jaymakhodal. દર્શકો, આપણે અત્યારે મા ખોડલમાનું મંદિર આ માતલપર ગામ છે. માતલપર ગામ જેસરથી બગદાણાની વચ્ચે આ માતલપર ગામની અંદર મા ખોડિયારમાંનું મંદિર છે. આ શ્રી પાડાના પગલાવાળા ખોડિયારમાં. તો દર્શકો, આપણે કરીએ મા ખોડલમાના દર્શન. ને આ તમે નદી જોઈ રહ્યા છો, આજ માતલપરના બીડમાંથી નદી વહે છે. ખૂબ જ ચોખ્ખી નદી છે અને અહીંયા ખૂબ જ સુંદર કુદરતી નજારો છે. તો મા ખોડલનું મંદિર ને આપણે કરીએ મા ખોડલના દર્શન. મિત્રો, હું ગમે ત્યાં જાઉં ત્યાં મને મા ખોડલનું મંદિર તો મળી જ જાય છે ને આપણે માતાજીનું વીડિયો લાવ્યા જ કરીએ છીએ. તો મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું માતાજીના વીડિયો લાવ્યા કરું છું. jaymakhodal. કરીએ માતાજીના દર્શન. જય મા પાડાના પગલાવાળા મા ખોડિયાર. મિત્રો, અહીંયા બે પાડા પણ છે, તમે જોઈ શકો છો. મા ખોડલમાનું આ મંદિર અદ્ભુત મંદિર. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. મિત્રો, આ ખોડિયારમાં પાડાના પગલાવાળા ખોડિયારમાં નું મંદિર છે અને આ નદીનો કાંઠો છે. તમે બગદાણા જતા હોય તો આ મંદિરના જરૂરથી દર્શન કરી શકો છો, જેસરથી આવો તો. જય મા ખોડિયાર. અને આ નદી પણ ખૂબ જ સુંદર અને કુદરતી નજારાવાળી નદી છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો શેર જરૂરથી કરજો અને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં, કેમ કે લાઇક કરશો તો આપણો વીડિયો.